નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેશનો સૌથી લાંબો બ્રિજ ગુજરાતના દરિયા ઉપર બનશે. ભાવનગરથી ભરૂચ એક કલાકમાં પહોંચાશે.
સૌરાષ્ટ્રથી દક્ષિણ gujarat કે મુંબઈ જવા માંગતા લોકો માટે સારા સમાચાર છે. હવે ગુજરાતીઓને લાંબા લચક પ્રવાસથી છુટકારો મળશે. ગુજરાતને રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય તરફથી બે મોટા પ્રોજેક્ટ્સ અને ભારતમાલા પ્રોજેક્ટ્સ મળ્યા છે, જેના કારણે ગુજરાતીઓનો સમય, ઉર્જા અને ઈંધણ બચશે. ગુજરાતને બે મહત્વના પ્રોજેક્ટ મળ્યા છે, જેમાં પ્રથમ પ્રોજેક્ટ જામનગરથી રાજકોટ થઈને ભાવનગર સુધીનો બસો અડતાલીસ કિલોમીટર લાંબો ફોર સિક્સ લેન હાઈવે બનાવવાનો છે. બીજો પ્રોજેક્ટ ભાવનગરથી ભરૂચ સુધી અડસઠ કિલોમીટર લાંબો ફોર સિક્સ લેનનો બ્રિજ બાંધવાનો છે. જામનગરથી ભાવનગર અને ભરૂચને જોડતો ત્રણસો સોળ કિલોમીટર લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બનાવવામાં આવનાર છે. આ હાઈવે બન્યા બાદ જામનગરથી માત્ર ચાર કલાકમાં ભરૂચ અને માત્ર પાંચ કલાકમાં સુરત પહોંચી શકાશે. આ સાથે હવે સૌરાષ્ટ્રમાંથી સુરત જવા માંગતા લોકોએ બગોદરા કે વડોદરા જવાની જરૂર નહીં પડે. જામનગરથી ભરૂચને જોડતો એક્સપ્રેસ વે સૌરાષ્ટ્રથી સુરતનું અંતર પાંચસો સત્યાવીસ કિલોમીટરથી ઘટાડીને એકસો પાંત્રીસ કિલોમીટર કરી નાખશે. આ એક્સપ્રેસ વે જામનગરથી શરૂ થઈને રાજકોટ, ભાવનગર થઈને ભરૂચ જશે, તેથી વડોદરા કે બગોદરા વચ્ચે નહીં આવે. આ નવા એક્સપ્રેસ વે હેઠળ દરિયામાં ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનાવવામાં આવે તો ભાવનગરથી એક કલાકમાં જ ભરૂચ પહોંચી શકાશે. ભાવનગરથી સુરતનું અંતર પણ ઘટીને બસો તેતાલીસ થઈ જશે, જે હાલમાં ત્રણસો સત્તાવન છે. તેથી ભાવનગરથી સુરત પહોંચવામાં બે કલાકથી ઓછો સમય લાગશે. અત્યારે દરિયામાં દેશનો સૌથી લાંબો બ્રિજ મુંબઈનો અટલ સેતુ છે, જેની લંબાઈ એકવીસ પોઈન્ટ આઠ કિલોમીટર છે. હવે જો આ પ્રોજેક્ટ અંતર્ગત ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બને તો તે દેશનો સૌથી લાંબો દરિયાઈ બ્રિજ બની જશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.